રૂપિયાનો ઘટાડો આવે, વળી પાછા 2-5 થઈ ગયા હોય, વળી પછી 2-5 ઘટાડો આવી જાય એવા ગતિમાં હાલતા હતા. અને આ એક પ્રકારની ક્યાંક ને ક્યાંક લૂંટબાજી આવતી હતી. એટલે અમારી ઘણા સમયથી રજૂઆત હતી. એના અનુસંધાનમાં અમે ઘણા બધા ખેડૂત આગેવાનોએ સાથે મળી અમરેલી જિલ્લાના કે ગીર સોમનાથ જિલ્લાના જુનાગઢ સુધીના આગેવાનોએ આવી અને 15 તારીખે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર જબરજસ્ત વિરોધ કર્યો અને યાર્ડ બંધ કરાવ્યો. એના 1.5-2 કલાકના અંતે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો અને સેક્રેટરી બધા આવી અને એ બાબતે 4 વાગ્યા પછી સાંજના ડીહાઇડ્રેશન વાળાને બોલાવીને મિટિંગ કરી અને એમાં સુખદ સમાધાન થયું કે ડુંગળી છે, સફેદ ડુંગળી એ આવતીકાલથી જ તે અમે ઊંચા ભાવે એટલે કે 175 રૂપિયાથી ખરીદી શરૂ કરજો અને 200 રૂપિયા પહોંચ આપજો. અને પ્લાસ્ટિકના બારદાન હોય તો 160થી શરૂ કરી અને 80-90 સુધી. પણ એક દિવસ 16 તારીખ આવેલું, 17 તારીખથી પાછું એમ નામ થયું, 18 તારીખથી તો પાછું આજે હોની અંદર ઊંધી પણ થઈ ગયું અને 150 ઊંધી ખરીદી કરી. એટલે આજે અમે ખેડૂતોની મિટિંગ રાખી છે. અત્યારે માર્કેટિંગ યાર્ડના પ્રમુખ, વાઇસ ચેરમેન અને વેપારી એસોસિએશનના આગેવાનોને મળ્યા અને આની ચર્ચા કરી. એટલે આવડા લોકો ડિહાઇડ્રેશનવાળા સહિત ફરી ગયા, બોલીને ફરી ગયા. એટલે હવે એની સામે અમે આવનારા દિવસોમાં આંદોલન પણ કરશું અને જરૂરી કાર્યવાહી કરવા માટે અત્યારે અમને માર્કેટિંગ યાર્ડના પ્રમુખે અને વાઇસ ચેરમેને ખાતરી આપી છે કે 2 દિવસમાં અમે નોટિસો પણ પાડું છું. પણ આવતીકાલે જ્યારે અહીંયા આપણા અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય છે અને ભાજપના વિવિધ નેતાઓ મહુવા માર્કેટિંગ યાર્ડમાં સાંજે 3:30 વાગે આવશે. એટલે એને પણ અમે રજૂઆત કરશું કે તમારા મારફત પણ આમાં યોગ્ય રજૂઆત કરવામાં આવે. અને ખેડૂતોની વ્યાજબી જ માંગણી છે કે અમને 200 રૂપિયા તો અત્યારે સફેદ ડુંગળીના મળવા જ જોવે અને 200 રૂપિયા જો આપે તો પથરીના ભાવ જે વિદેશ મોકલે છે એના લેવલ પ્રમાણે એને કાંઈ ખોટ નથી, પણ ખેડૂતોને લૂંટબાજી કરવાની આ વાત હતી. એટલે કાલે અમે એને પણ ભરતભાઈ સુતરિયાને, ધારાસભ્ય જીવાભાઈને આકરા પ્રમાણમાં અમે રજૂઆત કરવાના છીએ અને આનો નિવાડો વહેલી તકે આવે. અને અત્યારે માર્કેટિંગ યાર્ડના નેતાઓએ અમને ખાતરી આપી છે કે મંગળવાર સુધી આ ડુંગળી જૂની છે એનો અત્યારે નિકાલ કરી દેવા જો કોઈ પણ ભાવે. અને મંગળવારથી અમને પૂછે એટલે કે ખેડૂતોને પૂછીને પછી જ આવક કરવાની છે. ખેડૂતોને પણ અમારી વિનંતી છે કે યાર્ડ સિવાય ડુંગળી વેચવી નહીં. યાર્ડમાં વેચશો તો તમને 4-5 રૂપિયાની સહાય સરકાર જે કંઈ આપશે એ મળશે. અમે તો સરકારને કીધું છે કે 1 કિલો 15 રૂપિયાની સહાય સરકાર આપે તો જ ખેડૂતોને ન્યાય મળે. પણ માર્કેટિંગ યાર્ડવાળાએ 2-5 રૂપિયાની સહાય માગી, એમાં જે સરકાર આપે અત્યારે નેતાઓએ પણ વાત કરી. પણ આગામી દિવસોમાં આનો ઉકેલ નહીં આવે તો બધું આંદોલન પણ કરીએ. પણ ખેડૂત ભાઈઓને અમારી નમ્ર વિનંતી છે કે ક્યાંય પણ રોડ ઉપર એક પણ કિલો ડુંગળી ક્યાંય વેચવી નહીં. તમારી પાસે 1000 મણ ડુંગળી હોય તો 500 મણ ભલે બગડી જાય, 1000 મણ ડુંગળી અત્યારે તમે 150માં વેચો તો તમને 1000 મણના 1.5 લાખ આવે અને 500 મણ બગડી જાય અને 5થી કે 8થી પછી જો તમે 300 રૂપિયા વેચશો તોય 150માં વેચે અને 300 રૂપિયામાં મારી ગેરંટી છે કે આ ડીઆઈડીસી વાળા જખ મરાવી લઈ જાય. જય હિન્દ, જય ભારત.
જય જવાન, જય જવાન.